સિહોર મામલતદાર કચેરી ખાતે આધાર કાર્ડ વિભાગ દ્વારા સર્વર ડાઉનને બહાને અરજદારોને ધક્કા ખવડાવે છે અને તોછડું વર્તન કરે છે, જે અંગે મામલતદારશ્રીને મૌખિક રજૂઆત કરી.
વંદે માતરમ, ભારત માતા કી જય. હું વોર્ડ નંબર ચારમાંથી નિલેશભાઈ શુક્લ, ભાજપનો સક્રિય કાર્યકર બોલું છું. અને ચાર દિવસ પહેલાં હું મારા પોતાના આધાર કાર્ડ માટે સુધારા માટે આવેલો તો એવો જવાબ મળ્યો કે સર્વર બંધ છે. એના પછી હું કાલે આવ્યો તો એવું કહેવામાં આવ્યું કે સર્વર બંધ છે, વીસ દિવસ તમે નહીં આવતા. તો ઇમિડિયેટલી મને થોડોક ડાઉટ પડતા હું ફટાફટ દસ જ મિનિટની અંદર તાલુકા પંચાયતમાં ગયો. તાલુકા પંચાયતમાં ગયો તો ત્યાં તરત ને તરત મને નામ સુધારી દીધું. એનું જો પ્રૂફ પણ મારી પાસે છે, બરોબર છે. તો હું એવું કહેવા માગું કે સર્વર છે એ અહીંયા બધું સરખું હોય અને તાલુકા પંચાયતમાં હોય, પણ આ કર્મચારીની કોઈ પણ જાતની કામ કરવાની ઓલી છે નહીં. અને બીજી વસ્તુ એ કે ઘણી વખત કોઈ પણ મને પોતાને હું વોટર આઈડી માટે આવ્યો હતો તો મને એણે એવું કીધું કે વોટર આઈડીનું કામ તમારે બહાર સામે દુકાને થશે. તો પર્ટિક્યુલર દુકાનનું નામ આપે છે, તો દુકાનનું નામ શા માટે આપે છે? તો દુકાનનું નામ એટલા માટે આપે છે કે એના બહારના લોકો સાથે પણ કમિશનનો રેટમાં ભાગીદારી હશે. તો આ બધી જે વસ્તુ છે, તો આ જે કર્મચારી છે એને મામલતદારશ્રીને અથવા તો મારા મામલતદારની અંદર ઉચ્ચ અધિકારીઓને મારી એક નમ્ર માનસર અરજ છે કે આ અધિકારીને તમે કંઈક ટેબલ બદલાવો અથવા તો એને સૂચના આપો. બીજી કે આ જે વસ્તુ મારું હતું એ તો હું પહોંચતો તો થઈ ગયું મારું, બરોબર છે. પણ એવા ઘણા ઉંમરલાયક લોકો આવે છે. કાલ મેં એક માડીને જોયા તો એમની પાસે આપણા ઉંમરલાયક માણસો એના હાથ ધ્રુજતા હોય તો એમની પાસે સુધારો પહેલાં નથી કરાવતા. પહેલાં એમ કહે છે કે તમે કૂપન ભરો. હવે કૂપન છે એ કઈ રીતે ઉંમરલાયક ભરે? ભણેલું ન હોય, એનો હાથ ધ્રુજતો હોય, બરોબર છે. તો આવી બધી એની પ્રોસેસ છે અને વડીલોને વૃદ્ધોને બહાર બેહારે છે. તો આનો વહેલી તકે મામલતદાર શ્રી તાકીદે આનો નિવેડો લાવે. અને આજે અઢાર નવ બે હજાર પચીસની અંદર હું અરજી આપું છું, બે અરજી આપું છું. એક મેં ઇનવર્ડ કરીને પાછી લીધી છે અને એક ઇનવર્ડ કરેલી મેં મામલતદારશ્રીને સોંપી છે. તો આ અરજીને રૂએ સત્તાધારી અધિકારીઓ છે આનો નિવેડો લાવે, કર્મચારીને બદલાવે કા યોગ્ય પગલાં લે એવી મને ખૂબ આશા છે. અને આવી જ રીતે મેં કાલ પણ મેડમને, એક હેતલ મેડમ કરીને છે, તો એમને પણ મેં સૂચના આપી હતી. હું ગયો, એમણે ખરેખર ખૂબ રસ લઈ અને એ અધિકારીને તરત ને તરત મારી જ ભાળતા ફોન કર્યો, પણ એ મેડમને પણ એવા ગલ્લા તલ્લા આપી અને આ જે છે અધિકારી કર્મચારી એમને પણ એવા ગોળ ગોળ જવાબ આપી દીધેલ છે. તો આ મામલો છે એ ઉચ્ચ કક્ષા સુધી પહોંચે અને આનો કંઈક યોગ્ય નિવેડો આવે અને બીજા અરજદારો છે એ હેરાન ન થાય. મારી વાત તો રહેવા દો, મારે તો કામ થઈ ગયું ને કરાવી નાખ્યું, પણ બીજા અરજદારો છે હેરાન ન થાય એની તાકીદે સરકારશ્રી અને મામલતદારશ્રી ધ્યાન આપે. આજે અમારી સરકાર છે, હું સક્રિય કાર્યકર છું, ભાજપનો છું, છતાં અમારા કામની અંદર આવું થતું હોય તો આમ જનતાનું શું થતું હોય છે? બસ, ભારત માતા કી જય, વંદે માતરમ, અસ્તુ.
માતા કી.
સાહેબ, આપનો પરિચય.
જયેશભાઈ રાઠોડ, ભાજપના કાર્યકર છું. વંદે માતરમ, ભારત માતા કી જય. સિહોર મામલતદાર ઓફિસમાં જે આધાર કાર્ડની જે ઓફિસ છે જૂના બિલ્ડિંગમાં, ત્યાં વારંવાર જ્યારે જઈએ ત્યારે સાઈટ ચાલતી ન હોય અથવા તો લોકોને ધક્કા ખવડાવે છે, આજ આવજો ને કાલે આવજો, અને ત્યાંના નંબર દે છે એ પણ ખાલી દસ જ મિનિટમાં નંબર આપી દે છે. અને ગામડાના લોકોથી માંડીને સિહોર સિટીના પણ આધાર કાર્ડમાં સામાન્ય હોય તોય ધક્કા ખાવા પડે છે અને સામાન્ય રીતે હેરાન થાય છે. હેરાન થાય છે મતલબ ખાલી મોબાઈલ નંબર નાખવાનો હોય, અપડેટ કરવાનું હોય, તોય પણ કોઈ પણ જાતનો એને જવાબ નથી મળતો અને લોકો હેરાન થાય છે. તો આનું નિરાકરણ ખરેખર લાવવું જોઈએ, કારણ કે લોકો સવારથી મજૂરી કરીને લોકો આવે છે, એના પૈસા પડતા
સાહેબ, એક પ્રશ્ન છે. મામલતદાર કચેરીમાં જે આધાર કાર્ડ નીકળી એનું સર્વર ડાઉન થઈ જાય, તાલુકા પંચાયતમાં સર્વર અલગ હતું હશે કે કેમ?
ના, એ સર્વ તો આખા ગુજરાત હોય કે બધે હોય, એક જ હોય, પણ ખરેખર એ લોકોને કામ નહીં કરવું હોય એવું લાગે છે મને તો.
કારણ કે આ સાહેબનો પ્રશ્ન હતો, એને મામલતદાર કચેરીને જે જૂના બિલ્ડિંગમાં આધાર કાર્ડમાં પ્રશ્ન હતો એ ન થયો, તાલુકામાં કર્યા હોય તો હકીકત શું હતી કહેવા માગો છો?
હકીકત મારું કહેવાનું એ જ છે કે આ મામલતદાર ઓફિસમાં કોઈએ કામ કરવું નથી. જે આધાર કાર્ડવાળા છે એ લોકોને કામ કરવું નથી. બાકી તો જે રેગ્યુલર ઓફિસમાં જે કામ થાય એ તો થાય જ છે. એક આ આધાર કાર્ડમાં બહુ કહેવરાવે છે. એ પહેલાં પણ આપણે રજૂઆત કરેલી હતી મામલતદાર સાહેબને, અને આપણે ભાઈ મીડિયામાં પણ દીધું હતું કે ભાઈ લોકો સવારથી સાંજ લગી જે આધાર કાર્ડમાં ધક્કા ખાવા પડે છે, બબ્બે પાંચ પાંચ દી લોકો દાડીઓ પાડીને આવે છે પોતાની રોજગારી મૂકીને, તોય પણ અહીંયા કાંઈ થતું નથી. તો આધાર કાર્ડમાં મારે અધિકારીઓને અથવા સાહેબોને એટલું જ કહેવાનું કે લોકો હેરાન ન થાય, આધાર કાર્ડમાં વ્યવસ્થિત સુધારા વધારા જે કાંઈ ડોક્યુમેન્ટ એ લોકો આપે છે તો એ છતાં પણ હેરાન કરવામાં આવે છે. આખું નામ લાવો, નામ લાવો, પણ શું પણ ભાઈ લોકોને હેરાન કરવાનું બંધ કરો, નકર આ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવી પડશે મુખ્યમંત્રીશ્રીને, અહીંના સંગઠનને. ઓકે, ભારત માતા કી.